તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર દસાડાના સાવડા ગામે સ્થિતિ કફોડી બની છે, જ્યાં સાવડા પાટડી મુખ્ય માર્ગ સંપૂર્ણ બંધ છે. ત્યારે કેડસમા પાણીમાંથી ખેડૂતો જવા મજબૂર બન્યા છે, જ્યાં ગામ લોકોને ભોગવવી પડી રહી છે હાલાકી. ત્યારે પુલ બનાવી પાણીનો નિકાલ કરવા માંગ કરવામાં આવી છે, જ્યાં તંત્ર દ્વારા કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારા ધર્મપત્ની પંચાયતના સદસ્ય છે અને અવારનવાર આ સાવડા ગામના જે નાળામાં પરિસ્થિતિ જે થાય છે નિર્માણ, એનો અમુક ઘણા ટાઈમથી અમે રજૂઆત કરેલી, પણ હાલમાં જ જે નવા ધારાસભ્ય ચૂંટાણા છે પીકે પરમાર સાહેબ, એમણે અમે રજૂઆત કરી હતી, તો એમણે અમને સંપૂર્ણ એવી ખાતરી આપી છે કે ટૂંક જ સમયમાં ફર્સ્ટ પ્રાયોરિટીથી આ 5 ગામને જોડતું, એટલે કે સાવડા, ચિકાસર, મીઠાકોટા, મુલાડા અને ઓડુ, આ 5 ગામને જોડતો જે રોડ છે અને એને રોડનો મુખ્ય માર્ગ જે રોજિંદી રોજીરોટી જ કમાવા માટેનું, અને બીજું કે શાળા કોલેજો જતી દીકરી અને દીકરાઓને પણ ખૂબ જ અડચણ પડે છે. અને અમારા ગામમાં હાલમાં પરિસ્થિતિમાં સાધનોને અવર જવર પણ લઈ જવામાં થઈ શકતી નથી, એના માટેથી બહુ ખૂબ જ પરિસ્થિતિનું આ ખરાબ નિર્માણ થાય છે. એટલે સાહેબે અમને એવી પણ ખાતરી આપી છે કે ફર્સ્ટ પ્રાયોરિટી અમે પહેલાં તમને નાણાંનું ચોક્કસપણે નાણું અમે બનાવી આપશું.